નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી તડ પે.સેન્ટર શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. તડપે સેન્ટર શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત દીકરીના પ્રણામ દેશની નામ અંતર્ગત ગામની શિક્ષિત દીકરી વાળા લીલાબેન અરજણભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ. ત્યારબાદ શાળાના આચાર્ય ભરતભાઈ ચારણિયા દ્વારા આવેલ મહેમાનોનું શાબ્દિક તેમજ પુષ્પગુચ્છ આપી અને ભવ્ય સ્થગન કરવામાં આવેલ. વર્ષ દરમિયાન શાળામાં વિવિધલક્ષી સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તથા સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્રમ મેળવનાર બાળકોને ઇનામ આપી અને લગભગ પાંત્રીસ જેટલા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ. સાથે સાથે ધ્વજવંદન કરનાર દીકરી લીલાબેનને પ્રમાણપત્ર અને સાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવેલ અને તારીખ એક એક બે હજાર ચોવીસથી તારીખ આઠ એક બે હજાર પચીસના સમયગાળામાં જન્મેલ દીકરીને રમકડા આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અગ્રણી આગેવાન દ્વારા પ્રસંગને અનુરૂપ તેમના વિચારો રજૂ કરી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ અને શાળાના આચાર્ય દ્વારા શાળાનો સમગ્ર અહેવાલ આપી અને સરકારશ્રી દ્વારા મળતી વિવિધ યોજના તેમજ વિવિધ લાભોની માહિતી આપી અને શાળાનું શિક્ષણ ઊંચું લાવવા અને બાળકોના સર્વાંગી વિકાસ બાબતે વાલીઓ, આગેવાનો તથા એસએમસીના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળે તેવી રજૂઆત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ, ગરબા, નાટક તથા પિરામિડ કરવામાં આવેલ, જે કાર્યક્રમનું કેન્દ્રબિંદુ રહ્યું હતું. તેમને પ્રોત્સાહિત કરવા લોકોએ ખુલ્લા હાથે ફાળો આપવામાં આવેલ અને આ કાર્યક્રમમાં ગામના સરપંચશ્રી, એસએમસીના અધ્યક્ષના સભ્યો, આગેવાનશ્રીઓ, વાલીગણ, જૂના વિદ્યાર્થીઓ જેવાની મોટા પાયે જોવા મળેલ અને અંતે તમામ બાળકોને ચોકલેટ, બિસ્કિટ આપી અને આભાર વિધિની સાથે સાઉન્ડ સિસ્ટમ તથા સુંદર મંડપના સાથે ભવ્ય રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ અને તેમનો શ્રેય આચાર્યશ્રીએ તેમના બાળકો તથા સ્ટાફ તથા સમગ્ર ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Diu twenty four seven news, Ramesh સત્યની સાથે.